નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસને ગુરુવારનું રાશિફળ કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષથી મીન રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. રાશિફળનું આપણા જીવનમાં જીવનમાં ખૂબ જ મહત્ત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાઓનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો આવો જાણ જોઈએ આજનો તમારો દિવસ કેવો રહેશે. આજે સૂર્યનું કન્યા રાશિમાં ગોચર, જાણો તમામ રાશિઓ પર કેવો રહેશે પ્રભાવ. આજે ગ્રહોનો રાજા સૂર્ય કન્યા રાશિમાં ગોચર કરી રહ્યા છે. સૂર્યના કન્યા રાશિમાં પ્રવેશ સાથે આજે ઘણી રાશિના લોકો આત્મવિશ્વાસ અને ઉર્જાથી ભરપૂર અનુભવ કરશે. તેમજ પૈસાની દ્રષ્ટિએ પણ દિવસ ઘણો સારો રહેશે. આ સાથે આજે ચંદ્રમા વૃષભ રાશિ ઉપરાંત મિથુન રાશિમાં ગોચર કરશે. તો ચાલો જોઈએ કે ગ્રહોની બદલાતી સ્થિતિ વચ્ચે ગણેશજીની કૃપાથી આજનો દિવસ તમારા માટે કેવો રહેશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. ગણેશજી કહે છે કે મેષ રાશિના લોકો આજે પોતાની અંદર આત્મવિશ્વાસ અને ઉર્જાથી ભરપૂર અનુભવ કરશે. આજે તમારો સમય મિત્રો સાથે અને મનોરંજન પ્રવૃત્તિઓમાં પસાર થશે. આજે તમારા પર બિનજરૂરી ખર્ચ થઈ શકે છે. પૈસાના મામલામાં મિત્રને મદદ કરવી પડી શકે છે. સંતાન સંબંધી કોઈ વાતને લઈને મનમાં ચિંતા રહેશે. કાર્યસ્થળ પર તમારું ભાર કર્મચારીઓ પર રહેશે. જો કે આજે પતિ પત્ની વચ્ચેના સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. તમને હાલ માટે ગુસ્સે થવાનું ટાળવાની સલાહ આપવામાં આવે છે.
આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. કીડીઓને લોટ ખવડાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. ગણેશજી કહે છે કે વૃષભ રાશિના લોકો માટે આજે સંપૂર્ણ ધ્યાન આર્થિક પ્રવૃત્તિઓને મજબૂત કરવા પર રહેશે. તમે તમારા ઘરના સુધારા સંબંધિત યોજનાઓ પર પણ કામ કરી શકો છો. જો તમે વાસ્તુના નિયમોનું પાલન કરશો તો તમને યોગ્ય પરિણામ મળશે. વિપરીત લિંગના કોઈ વ્યક્તિને પૈસા ઉધાર આપતા સમયે સાવચેત રહો, કારણ કે આજે પૈસા પાછા મળવાની શક્યતા ઘણી ઓછી છે. આ સમયે તમે કાર્યસ્થળ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો નહીં. જીવનસાથી સાથે કોઈ વાતને લઈને વિવાદ થઈ શકે છે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર ચડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. ગણેશજી કહે છે કે આજે મિથુન રાશિના લોકો આરામ અને કલાત્મક પ્રવૃત્તિઓમાં સમય પસાર કરી શકે છે. તમે તમારી છુપાયેલી પ્રતિભાનો ઉપયોગ કરીને તમારી જાતને ફરીથી શોધશો. ક્યારેક તમારા મનમાં નકારાત્મક વિચારો આવી શકે છે. હાલમાં તમારે તમારા કાકા અને ભાઈઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવી રાખવાની જરૂર છે. એટલું જ નહીં, આજે તમને ભાગીદારી સાથે જોડાયેલા કામમાં સફળતા મળશે. પારિવારિક વાતાવરણ સારું રહેશે. ધ્યાન અને યોગ પર વધુ ધ્યાન આપો. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગને જળ અર્પણ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. ગણેશજી કહે છે કે કર્ક રાશિના લોકોએ આજે દિલથી નહીં પણ મનથી કામ કરવાની જરૂર છે. ઉપરાંત આજે તમારી આવકના માધ્યમો માધ્યમ માધ્યમોમાં સુધારો થશે.
તમને સલાહ આપવામાં આવે છે કે કોઈ પણ યોજના બનાવવામાં ઉતાવળ ન કરો. તમને સલાહ આપવામાં આવે છે કે તમે ભાવનાત્મક રીતે નિર્ણયો ન લો, તે તમારા માટે નુકસાનકારક રહેશે. આ સમય દરમિયાન ખર્ચ પણ વધી શકે છે. જો તમે કોઈ નવું કામ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો સમય સારો છે. કોઈ પણ પ્રકારની મૂંઝવણના કિસ્સામાં તમારા જીવનસાથીની સલાહથી તમારો આત્મવિશ્વાસ જળવાઈ રહેશે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો આજે ભગવાન ગણેશજીના આશીર્વાદથી ઉર્જા અને આત્મવિશ્વાસથી ભરપૂર અનુભવ કરશે. અત્યારે ગ્રહોની સ્થિતિ સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આ સમય દરમિયાન તમે થોડા અહંકારી અને વધુ પડતા આત્મવિશ્વાસમાં પણ આવી શકો છો. જો કે એવું હોવું તમને સમાજથી અલગ કરી શકે છે, તો થોડી સાવધાની રાખો. બાળકની હિલચાલ અને સુસંગતતા પર નજર રાખવી પણ જરૂરી છે. આજે કોઈ વ્યક્તિ સાથે ભાગીદારી ન કરવી. જીવનસાથી સાથે થોડો તણાવ થઈ શકે છે. આજે ભાગ્ય સત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો માટે ગણેશજી કહી રહ્યા છે કે આજે તમારો મોટા ભાગનો સમય બહારની પ્રવૃત્તિઓમાં પસાર થશે. આજે તમારા સંપર્ક કેટલાક નવા લોકો સાથે પણ થઈ શકે છે. ધાર્મિક પ્રસંગ માટે નજીકના સંબંધીના ઘરે જવાનો મોકો મળશે. જૂઠા લોકોની મિત્રતાથી દૂર રહો, કારણ કે તેનાથી નુકસાન સિવાય બીજું કંઈ નહીં થાય. બાળક પર વધુ પડતો નિયંત્રણ ન રાખો, એટલે કે તેમના પર વધુ પડતા નિયંત્રણો ન મૂકશો.
પારિવારિક વ્યવસાયમાં પ્રગતિ થઈ શકે છે. પારિવારિક વ્યવસ્થા જાળવવામાં જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. આજે ભાગ્ય ત્રાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશજીની પૂજા કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. ગણેશજીના અનુસાર આજનો દિવસ તુલા રાશિના લોકો માટે મહેનતનું ફળ આપવાનો રહેશે. જો તમે તમારી મહત્વ મહત્વાકાંક્ષાઓને સંપૂર્ણ કરવા માટે સખત મહેનત કરશો અને તમે સફળ થશો. તમારું સંપૂર્ણ ધ્યાન નાણાકીય સ્થિતિને મજબૂત કરવા પર પણ રહેશે. યુવાનોએ ઝડપથી ધનવાન બનવાની ઈચ્છામાં કોઈ ખોટો રસ્તો ન અપનાવવો જોઈએ. તમારા કાર્ય ધૈર્ય સાથે પૂર્ણ કરતા રહો. જો તમે વર્તમાન વ્યવસાય સાથે સંબંધિત કંઈક નવું કરવાનું વિચારી રહ્યા છો તો તેના વિશે વિચારો. જીવનસાથીનો સહયોગ તમને ઘણા કાર્યમાં મદદ કરશે. આજે ભાગ્ય ચુમ્મોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ ગણેશજીના આશીર્વાદથી પૈસાની દ્રષ્ટિએ સારો રહેવાનો છે. આજે તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. જો કે આજે તમારા ભૂતકાળ સાથે જોડાયેલ મામલો ફરી સામે આવી શકે છે, જેના કારણે તણાવ વધુ રહેશે. ઘરના વડીલોનો સહકાર તમારી ઘણી સમસ્યાઓનો ઉકેલ લાવી લાવી શકે છે. આજે પરિવારમાં વાતાવરણ સામાન્ય રહેશે. સ્વચ્છતાનું વિશેષ ધ્યાન રાખો, નહીંતર તમારા સ્વાસ્થ્યને અસર થઈ શકે છે. આજે ભાગ્ય એંશી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુજીની પૂજા કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ગણેશજી કહે છે કે આજે ધન રાશિના લોકો પોતાના આદર્શવાદી સ્વભાવથી સમાજમાં માન સન્માન જાળવી રાખશે. તમારું ધ્યાન આધ્યાત્મિકતા સાથે સંબંધિત કોઈ બાબતમાં ઊંડા જવા તરફ રહેશે. બાળકના નકારાત્મક પ્રભાવો અને પ્રવૃત્તિઓ મુશ્કેલીનું કારણ બની શકે છે. તમારી આવકના સ્ત્રોત આ સમયે રહેશે. વ્યવસાયિક પ્રવૃત્તિઓ સારી રીતે ચલાવશે. જો તમે તમારા સંબંધીઓ પાસેથી વધુ પડતી અપેક્ષા રાખો છો તો તમારા માટે કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. આજે ભાગ્ય ત્રાણું ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. ગણેશજી કહે છે કે દરેક કાર્યને કરતા પહેલા આયોજિત રીતે વિચારવું તમારા માટે ઉપયોગ ઉપયોગી થશે. વિદેશ જવા ઈચ્છકો માટે સારી માહિતી પ્રાપ્ત થશે. કેટલીકવાર મહત્વની સિદ્ધિઓ વધુ પડતી વિચારીને સરકી જાય છે. આ સમયે ઘરમાં તણાવ થઈ શકે છે. તમે જે વ્યવસાયમાં પરિવર્તન લાવવાનો પ્રયાસ કરી રહ્યા છો તેમાં પ્રયાસ કરતા રહો. ઘરેલું સમસ્યાઓને લઈને પતિ પત્ની વચ્ચે વિવાદ થઈ શકે છે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાન ચાલીસા વાંચો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો આજે ગણેશજીના આશીર્વાદ સાથે તેમની કલાત્મક અને રમતગમતમાં સંબંધિત રુચિઓમાં સમય પસાર કરશે. જો કે આજે તમે તમારો મોટો ભાગનો સમય ઘરની બહાર પસાર કરશો. આ ક્ષણે તમારે તમારા ઘરની ગોઠવણી પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. તમારી બેદરકારી બાળકોના અભ્યાસમાંથી ધ્યાન ભટકાવી શકે છે. તમને તમારા સંપર્કો અને વ્યવસાયમાં નવા માર્કેટિંગ પ્રોજેક્ટ મળશે. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. સૂર્યદેવને જળ અર્પણ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે ગણેશજીના આશીર્વાદથી મીન રાશિના જાતકો ભાગ્યને બદલશે. કર્મ પર વિશ્વાસ રાખીને સિદ્ધિઓ મેળવશે. આમ કરવાથી તમારું ભાગ્ય મજબૂત બનશે. આ સાથે તમે આવકના નવા સ્ત્રોત પણ મળશે. આ ક્ષણે તમારા માટે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. માતા પક્ષ સાથે તમારા સંબંધોમાં ખટાશ આવી શકે છે. જાહેર વ્યવહાર અને શિક્ષણ સંબંધિત વ્યવસાયમાં સફળતા મળશે. જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને ચિંતા રહેશે. સાથે જ તમને પ્રીત સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા